દાહોદ જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો જાહેર. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના લુખડિયા ગ્રામ પંચાયતના સરપંચ પદે વિજેતા જાહેર. નંદાબેન શંકરભાઈ મોહનિયાનો ત્રણ ઉમેદવારો વચ્ચે કાંટેકી ટક્કરમાં 18 મતે ભવ્ય વિજય થતાં તેઓના ટેકેદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ગામના વિજેતા ઉમેદવારના ઘરે આજ અમારી મીડિયાની ટીમ પહોંચી. લુખડિયા ગામના વિજેતા ઉમેદવારના ઘરે લુખડિયા ગામમાં જતા આંધળો અનુભવ થયો. વિજેતા ઉમેદવારના ઘરે જવા 1 કિલોમીટર ચાલીને જવું પડ્યું. રોડ રસ્તાની કોઈ સુવિધા ન હતી. ખેતરોની પાળીઓમાં ચાલી મીડિયાની ટીમ પહોંચી વિજેતા ઉમેદવારના ઘરે. સરપંચ વિજેતા ઉમેદવારના ઠેકેદારે મીડિયા સમક્ષ જણાવ્યું, હું મારા 5 વર્ષના ફરજ દરમિયાન વિકાસ કરીશ અને ગામને વિકાસની ઊંચાઈ લાવીશ તેમ વિજેતા ઉમેદવારના ટેકેદારોએ મીડિયા સમક્ષ જણાવ્યું. જો લુખડિયા ગામના વિજેતા ઉમેદવાર ગામમાં વિકાસની હરણફાળ ભરશે નહીં કે શું કહે છે સરપંચના ટેકેદાર, જુઓ. Bureau report, Chandubhai Mohaniya.
Lukhadiya ગ્રામ પંચાયતના મોહનિયા શંકરભાઈ કલાભાઈ સરપંચ પદના મોહનિયા નંદાબેન શંકર ભાઈઓ અને બહેનોના આશીર્વાદથી આજે મારી વિજેતા થઈ છે અને કોઈ બી કામો બાકી હોય એ આપણે કરીશું. ટોટલિંગને આશીર્વાદથી જ આપણે વિજેતા થયા છે.
મારું નામ ગુંડિયા ચંદ્રસિંહભાઈ મોહનભાઈ. અમે બધા મળીને નાની મોટી મુશ્કેલીઓ માટે, નાના મોટા પ્રશ્નો માટે અમે વડીલ ગણાઈએ છીએ, પણ છોકરાને એક મદદ રૂપે આખા ગામ લોકોએ બધાએ થઈ મદદ કરી અને એક ઉમેદવાર સેવા માટે ઊભો કર્યો છે. તો બધાનો વિકાસ માટે અમે રસ્તાના કે આ તે બધા પ્રોબ્લેમ માટે અમે એક ઉમેદવારને નક્કી કર્યો છે, શંકરભાઈ કલાભાઈને, એમના ઘેરથી નંદાબેન શંકરભાઈ.
મારું નામ બળવંતભાઈ ભીમાભાઈ કસાયા. અમે શંકરભાઈને પાણીની તકલીફ છે, કોઈ નાના મોટા કામ બાકી છે, એના માટે અમે સાથ સહકાર આપીને એને.
મોહનિયા નંદાબેન શંકરભાઈ સરપંચ પદના નંદાબેન મોહનિયા નંદાબેન શંકરભાઈ લુખડિયા.